टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો હવે આપને ખાસ કરીને વિંડીના માધ્યમથી બતાવવાનો પ્રયત્ન કરીએ, જે બે સિસ્ટમ સક્રિય થઈ છે તે કેવી પરિસ્થિતિ સર્જી શકે છે. સૌથી મહત્વની વાત, આપ અહીંયા જોઈ રહ્યા છો આજની એકવીસમી તારીખ અને આ એકવીસમી તારીખનો જે આ સમય અહીંયા અત્યારે મહારાષ્ટ્ર પાસે આ સિસ્ટમ જે છે સક્રિય થયેલી જોવા મળી રહી છે અને સંભવત કહી શકાય કે ગઈકાલથી આ સિસ્ટમ સક્રિય થઈ છે અને આજે બપોર બાદ એટલે કે લગભગ એક વાગ્યા પછી આ સિસ્ટમ ખૂબ જ ઝડપથી આગળ વધશે અને અમદાવાદ સહિત રાજ્યના મોટા ભાગના વિસ્તારોને તે આવરી લે છે. તમે જોઈ જોઈ શકો છો અહીંયા કે સૌરાષ્ટ્રનો પટ્ટો છે, દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે, તમામ વિસ્તારને તે આવરી લઈ રહી છે. અહીંયા પણ એક સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી રહી છે અને અહીંયા પણ એક સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી રહી છે, જેના કારણે દક્ષિણ ભારતનો તમામ ભાગ અહીંયા કવર થઈ રહ્યો છે. સાથે જ તમે ઉત્તર ભારતના પણ ભાગોમાં જોઈ રહ્યા છો કે આ વાવાઝોડાની કેવી અસર ઉદ્ભવી શકે છે. મહત્વની વાત કે આ બે બાજુથી સિસ્ટમ સક્રિય થઈ હોવાના કારણે વાવાઝોડું પરિવર્તિત થશે, કારણ કે બંને બાજુથી ભેજવાળા પવનો આવી રહ્યા છે, જેના કારણે સૌથી વધુ અસર અત્યારે આપણને મહારાષ્ટ્ર, કર્ણાટક અને ગુજરાતમાં જોવા મળી રહી છે. સાથે આ આ તરફ આપણને વિશાખાપટ્ટનમમાં પણ તેની અસર જોવા મળી રહી છે. મહત્વની વાત છે, આ એકવીસ તારીખની વાત થઈ. આગળ વધીએ ધીમે ધીમે, ખાસ કરીને બાવીસ તારીખે કયા પ્રકારની પરિસ્થિતિ આવશે તે તે પણ અમે આપણે બતાવી દઈએ. બાવીસ તારીખે જે સ્થિતિ સામે આવી રહી છે, બાર વાગ્યા બાદ, બાવીસ તારીખે બાર વાગ્યા બાદ આ ખાસ જે પરિસ્થિતિ છે તે હળવી થતી જોવા મળી રહી છે. જે ભાગ આપણે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે જોવા મળી રહ્યો હતો, ક્યાંક ઉત્તર ગુજરાતમાં પણ જે વધારે ભાગ જોવા મળી રહ્યો હતો, તે પરિસ્થિતિ હવે આ તરફ આગળ વધી રહી છે, એટલે કે ઉત્તર gujarat, ઉત્તર ભારત તરફ આગળ વધી રહી છે. આ પરિસ્થિતિ જે મુંબઈમાં સૌથી વધારે જોવા મળી રહી હતી તે પરિસ્થિતિ હવે હૈદરાબાદમાં, એટલે કે આ બાજુના જે ભેજવાળા પવનો છે તે અરબી સમુદ્ર તરફ આગળ વધી રહ્યા છે અને જેના કારણે મહત્વની વાત છે કે દક્ષિણ ભારતમાં સૌથી વધુ શક્યતા છે કે વાવાઝોડું વધુ સક્રિય થાય છે. મહત્વની વાત એવી એવી પણ સામે આવી રહી છે કે જો આ વાવાઝોડું આ વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત નથી થતું, એટલે કે લો પ્રેશર બનીને દરિયાની અંદર જ જો વાવાઝોડું સમેટાઈ જાય છે, તો પણ દક્ષિણ ભારત સહિત દક્ષિણ ગુજરાતના પણ તમામ ભાગોમાં આ વાવાઝોડું અસર કરશે અને જેના કારણે કેટલાય વિસ્તારોમાં સાતથી આઠ ઇંચ વરસાદની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેની પરિસ્થિતિ આજે વહેલી સવારથી પણ આપણે ક્યાંક ને ક્યાંક જોઈ રહ્યા છે. ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. બાવીસ તારીખ બાદ આપણે ત્રેવીસ તારીખની પણ પરિસ્થિતિ બતાવવાનો પ્રયત્ન કરીએ. તમે જોઈ રહ્યા છો ત્રેવીસ તારીખની પરિસ્થિતિ. બાવીસ તારીખની મોડી રાતથી જ આ સિસ્ટમ ક્યાંક હળવી થતી જોવા મળી રહી છે અને જેના કારણે અમદાવાદ તરફથી તેનો ખતરો જે છે તે અટકતો જોવા મળી રહ્યો છે. પરંતુ અહીંયા પવનો એવા જ ફૂંકાઈ રહ્યા છે, વરસાદની સિસ્ટમની સાથે ભેજવાળા પવનો, ઠંડો પવનો પણ એવા જ પ્રકારનો જોવા મળશે. વીસથી લઈને ચોવીસ તારીખ સુધીના આ મેપ આપને બતાવે. આ ચોવીસ તારીખે આપને પરિસ્થિતિ બેક ટુ નોર્મલ થતી જોવા મળી રહી છે. હવે મહત્વની વાત છે, હવામાન વિભાગે ચોવીસ અને પચીસ તારીખે પણ એલર્ટ જાહેર કર્યું છે. ખાસ કરીને જે પવનો ફૂંકાઈ રહ્યા છે, જે પરિસ્થિતિ સામે આવી રહી છે, જેના કારણે અમદાવાદની અંદર તારીખ ચોવીસની મોડી સાંજથી અને પચીસમીના બપોર સુધીમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના ઘણા જિલ્લાઓ તેમાં આવરી લેવામાં આવે છે, દક્ષિણ ગુજરાતનો પટ્ટો તેમાં આવરી લેવામાં આવ્યો છે. વાવાઝોડાની સ્થિતિ અહીંયા ચોક્કસથી ઘટતી જોવા મળી રહી છે, પરંતુ પવનોની ગતિ આપણને એ જ પ્રકારે જોવા મળશે અને જેના કારણે વરસાદ આવવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. વિંડી દ્વારા આ ખાસ કરીને મેપના માધ્યમથી આપણે બતાવવાનો પ્રયત્ન કર્યો કે જે રીતે વરસાદી સિસ્ટમ અહીંયા સક્રિય થઈ રહી છે, જે પવનો ફૂંકાઈ રહ્યા છે, જે ભેજવાળા પવનોના કારણે હાલ જે સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે અને દરિયાની બંને બાજુ આ સિસ્ટમ સક્રિય થતા વાવાઝોડું પરિવર્તિત થવાની શક્યતાઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. તો સાથે જ મહત્વની વાત છે, હવે વરસાદી સિસ્ટમ કેવા પ્રકારની હશે તે પણ આપને બતાવી દઈએ. જેમ મેં કીધું કે આ વાવાઝોડાની જે સ્થિતિ બનતી જોવા મળી રહી હતી, જે દક્ષિણ ભારત અને સાથે ગુજરાતમાં જોવા મળી રહી હતી. મહત્વની વાત છે કે ચારથી પાંચ દિવસની અંદર ચોમાસું જે છે તે કેરળમાં પહોંચી જશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવે તેવામાં ખાસ કરીને આ આપને જે સ્થિતિ બતાવી રહ્યા છે, બાવીસ તારીખની સ્થિતિ બતાવી, આજ આજે જે વાવાઝોડાની પરિસ્થિતિ ઉદ્ભવશે, જેના કારણે કેરળ સહિત મહારાષ્ટ્રમાં વરસાદી સિસ્ટમ જોવા મળશે. પરંતુ ક્યાંક ને ક્યાંક એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે કે ચોવીસ પચીસ તારીખની આજુબાજુ કેરળ જો ચોમાસું પહોંચી જાય છે તો એના પંદર જ દિવસમાં, એટલે કે દસ જૂનથી લઈને તેર જૂન સુધીમાં વરસાદ ચોમાસું જે છે તે ગુજરાતમાં પહોંચી જશે અને એ જ પ્રકારની સ્થિતિ અત્યારે તમે જોઈ રહ્યા છો. આ ચોવીસ ત્રેવીસ તારીખનું મેપ આપણે બતાવી રહ્યા છે અને ત્યારે પણ ગુજરાત અમદાવાદની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રનો સૌથી વધારે ભાગ અને દક્ષિણ ગુજરાતનો સૌથી વધારે ભાગ કે જ્યાં અસર થતી જોવા મળશે. આ એવો વરસાદ હશે કે પવન સાથે આ વરસાદ આવશે અને જેના કારણે ખેડૂતોનો બધો જ પાક અહીંયા ખરાબ થઈ જવાની સ્થિતિ છે. અને જો કદાચ બની શકે કે પાણી ભરાવાની જે સ્થિતિ અહીંયા ઊભી થઈ છે, અત્યારે થોડી વાર પહેલા જ અમે આપને સુરત અને રાજકોટથી જે દ્રશ્યો બતાવ્યા હતા, ઘણા એવા ખેતરો છે કે જે તળાવ બની ચૂક્યા છે, એમાંથી પાણી ઓસરતા વાર લાગશે, કારણ કે હજી ચાર દિવસ આ જ પ્રકારની સિસ્ટમ આપણે જોઈ રહ્યા છે. ખાસ કરીને જે વરસાદી સિસ્ટમ વરસાદી સિસ્ટમ જે આગળ વધી રહી છે, ચોવીસ અને પચીસ તારીખની સ્થિતિ આપણે જોઈ રહ્યા છે કે જ્યાં વરસાદની ગતિ ધીમી પડતી જોવા મળી રહી છે. એટલે કે આ જે વાવાઝોડું અહીંયા ઉદ્ભવી રહ્યું છે, ખાસ કરીને બંને બાજુથી જે ભેજવાળા પવનો આવી રહ્યા છે અને વરસાદની સ્થિતિ અહીંયા જે જોવા મળી રહી છે, મહારાષ્ટ્રની અંદર ખાસ કરીને જળબંબાકારની સ્થિતિ અત્યારે આપણે જોઈ રહ્યા છે અને આ સિસ્ટમ આગળ વધશે, પરંતુ ચોવીસ પચીસ તારીખ આવતાની સાથે આ દરિયામાં ક્યાંક નબળું પડતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતમાં તેની અસર ભારે નથી જોવા મળી રહી. ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક મધ્યમ અસર તેની જોવા મળશે અને વરસાદની ગતિ એ ઘટી જશે, એટલે ક્યાંક એક રાહતની વાત એ પણ.